સ્નેહલભાઈ, આજથી એપીએમસી પાટણમાં જીરાની આવક શરૂ થઈ છે, એના માટે આપ શું કહેવા માંગશો?
હા, આજે પાટણ APMC ખાતે ખેડૂતો દ્વારા જીરાના આવકના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે અને આનંદની વાત એ છે કે લગભગ 5351 જેવો ભાવ પણ એ જીરાનો હરાજીમાં પડેલ છે. પાટણ એપીએમસીમાં આપ સૌ જાણો છો એમ ખેડૂતને ખુલ્લી હરાજી, ખરું તોલ અને રોકડા નાણાં એ પ્રકારના બાબતોને ધ્યાનમાં રાખી અને ખેડૂતોને એના મૂલનું પૂરું વળતર મળે એ પ્રકારનો અહીં એપીએમસી પાટણ અને એના વેપારીઓ સતત પ્રયત્ન કરતા હોય છે અને એ બાબતનું પૂરતું ધ્યાન રાખતા હોય છે. અહીં આપને જણાવી દઉં કે રાયડો એ લગભગ 5000 ઉપરાંત બોરી રોજ એ આવે છે. એરંડાની પણ ગઈકાલે લગભગ 6500થી ઉપરની બોરી આવી. એવી જ રીતે રાજગરો, સરસવ આ પ્રકારની જણસીઓ પણ ખેડૂત દૂર દૂરથી લઈ અને પાટણ એપીએમસીમાં વેચાણ અર્થે આવતા હોય છે. અમે ખેડૂતોને તમામ સુવિધાઓ પૂરી પાડે એ માટે પાટણ એપીએમસી એ સતત એ જવાબદારીપૂર્વક એનું ધ્યાન રાખતી હોય છે અને મારી વિનંતી છે કે આપ સૌ આપનો ખેતરમાં ઉત્પાદિત થયેલો માલ એ પાટણ એપીએમસીમાં આપ સૌ વેચાણ અર્થે આવો એવી મારી આપ સૌને વિનંતી છે.
Thank you.